આ કુવાડવા ગામ છે. કુવાડવા ગામના રસ્તાઓ જુઓ મિત્રો. તંત્રની ઘોર બેદરકારી તમે જુઓ એકવાર, રસ્તાઓ જુઓ ખાલી. રસ્તામાં બધે ભૂવા પડી ગયા છે. રોજ 300થી 400 વિદ્યાર્થીઓ આવે છે કુવાડવામાં ભણવા. એસટી બસ પણ અંદર નથી આવતી ગામમાં. આ કુવાડવાનો મેન રસ્તો છે. હાઈવે સુધી આવો જ રસ્તો છે. ગામમાંથી લઈને હાઈવે સુધી આવો રસ્તો છે. આ રસ્તામાં રાતે પાણી ભરાય છે ખૂબ જ. રાજકોટ જોબ કરવા વાળાને પણ નડે છે આમાં. ગાડી પણ પડી જાય છે આમાં.